મિત્રો તમારી રીંગણી પણ મિત્રો હાવ પવન ઝાપટી નાખી છે તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો હું તમને આજના વિડીયોમાં એ જ માહિતી દેવાનો છું કે જે મિત્રો અત્યારે આ વરસાદ થયો એના પછી મિત્રો આપણે શું રીંગણીની અંદર કાળજી રાખવી જોઈએ શું મિત્રો ધ્યાન દેવી જોઈએ જેના કારણે મિત્રો આપણને માર્કેટ રેટ પણ મળી રહે અને ઉત્પાદન પણ મળી રહે જો મિત્રો તમારે પણ મોસ્ટ ઓફલી મિત્રો વાત કરી દઉં તો અત્યારે જે ખેડૂતોની રીંગણી છે એ રીંગણીને મિત્રો અત્યારે બધું જ ફ્લાવરિંગ ખરીદ્યું છે મોસ્ટ ઓફલી મિત્રો નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા ફ્લાવરિંગ ખરીદ્યું છે કદાચ મિત્રો જે રીંગણાનું ડીટી બની ગયું છે એ રહ્યું છે બાકી મિત્રો બધું જ ફ્લાવરિંગ અત્યારે ખરીદ ગયું છે તો એમના માટે શું કરવું જોઈએ અને મિત્રો વાત કરી દઉં તો વરસાદ આવવાના કારણે જો મિત્રો હવે વરસાદ જતો રહેશે ઠંડુ વાતાવરણ જરૂર જતું રહેશે અને પછી જો મિત્રો ગરમાળું ટૂંકમાં તડકોને એવું નીકળશે એટલે મિત્રો ઘણા ખેડૂતોને રીંગણી જતી રહેશે અથવા તો વાત કરી દઉં તો તમારું જે રીંગણું છે એમાં મિત્રો દીઠ છોટું રહેશે રીંગણું ખરીદ જશે આ પોઝિશન મિત્રો બધી જ હવે થશે એમ તો મિત્રો જો તમને પવનનો અત્યારે અવાજ આવતો હોય તો વાત કર અત્યારે ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ છે અને મિત્રો પવન પણ ખૂબ અતિશય આવી રહ્યો છે એવામાં મિત્રો આપણે વિડીયો શૂટ કરી રહ્યા છીએ તો જો મિત્રો થોડીક તકલીફ પડે તો એક્ઝસ્ટ કરી લેજો તો મિત્રો વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને એક નાની એવી જાહેરાત આપવાની છે શું તમે રીંગણીની ખેતી કરો છો શું તમે મરચીની ખેતી કરો છો શું તમે ટામેટાની ખેતી કરો છો શું તમે ફૂલની ખેતી કરો છો શું તમે કોબીસની ખેતી કરો છો શું તમે ફુલાવરની ખેતી કરો છો તો મિત્રો બધી જ વેરાયટીના રોપા આપણી નર્સરીની અંદર મિત્રો અવેલેબલ છે તો જો મિત્રો તમે રીંગણી મરચી ટમેટી કોબીસ ફુલાવર એવી રીતના મિત્રો અથવા તો મેરીગોલ્ડ છે તો મિત્રો ગમે તે શાકભાજીની મિત્રો ખેતી કરવા માગતા હોય તો મિત્રો આપણી આ બજરંગ નર્સરીની અંદર મિત્રો તમામ પ્રકારની મિત્રો વેરાયટીના રોપા તમને બુકિંગથી અથવા તો મિત્રો આજે સ્ટોકની અંદર મળી રહેશે તો મિત્રો તમે જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે રોપા લઈ શકો છો તો સાથે સાથે મિત્રો વાત કરી દઉં કે જો તમે સબસિડીના ફોર્મ ભરવા માંગતા હોય તો આપણી આ નર્સરીના બિલ તમારે ચાલશે મિત્રો એનએસબી બી અપ્રુવલ નર્સરી છે અને બીજી વાત કરી દઉં તો તમને મિત્રો આપણી નર્સરીથી વિશ્વાસપાત્ર રોપા મરી રહેશે વધારેની માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે નંબર ઉપર કોલ કરી માહિતી લઈ શકો છો જો અથવા તો જો મિત્રો અમે ચાલુ વરસાદે ટૂંકમાં ઝીણો ઝીણો જ આવે તો મિત્રો ચાલુ વરસાદે અમારે તમારા માટે વિડીયો બનાવી રહ્યા છે તો મિત્રો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો કારણ કે આવી નવી માહિતી અમને આપતા રહીશું અને તમારો મિત્રો એક સબસ્ક્રાઈબ અમને ખૂબ એવું મોટિવેશન આપતું હોય છે અને મિત્રો સબસ્ક્રાઈબ કરવાના કોઈ પૈસા અમે લેતા ગજબ ગજાબી જતી નથી અથવા તો કોઈ દેતાય નથી તો ફ્રીમાં થાય છે તો જલ્દીથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો તો મિત્રો વાત કરી દઉં તો મોસ્ટ ઓફ ધી ખેડૂતોને અત્યારે સળોની બધું સાઈડમાં મૂકો અત્યારે પહેલાં તો રીંગણી હવા ઝાપટી નાખીશ તો મિત્રો એવામાં શું કરું તો મિત્રો રીંગણીને જો તમે ઝાપ ટ ટૂંકમાં હાઉ ઝપટાઈ ગઈ છે હાવ ટૂંકમાં ફ્લાવરિંગ બ્લાવરિંગ કરી ગયું હોય તો મિત્રો સૌ પ્રથમ આપણે સ્ટાર્ટિંગ શરૂઆત પહેલેથી કરશું એમ તો મિત્રો જો તમારી રીંગણી ઝપટાઈ ગઈ છે તો મિત્રો શરૂઆત તમારે શું કરવાની છે એક તો તમારે શું કરવાનું પહેલાં તમે ડીએપી ખાતર નાખી દો સોળની નજીક નજીક અથવા તો આખા વખાણામાં ઉડાડી દો તો જો મિત્રો તમે ડીએપી ખાતર નાખી દો પછી તમારે શું કરવાનું વરસાદ રહે એમ થાય કે ના એક બે દિવસ ટૂંકમાં આજ કાલે વરસાદ રહી ગયો છે તો આજે મિત્રો શું કરો તમે એગ્રી લાઈનનું માયકો રાજા દાવ કંપનીનું હ્યુમિશન મિત્રો આ બંને કોમ્બિનેશન પંપમાં કરીને મિત્રો તમે જો ડ્રીપની અંદર હોય તો પાણી ભેગું સડાઈ દો અથવા તો પંપની દ્વારા તમે સોડ છોડ ઉપર આપી દો એમની કારણે શું થશે જે તમારા રૂટ ડેમેજ ડેમેજ થયા છે ટૂંકમાં જે મૂળ રહ્યા એ ટૂંકમાં છોડને હલન ચલન કરવાથી મિત્રો ઘણું ત્યાં ઓલું થયું છે અથવા તો મિત્રો આ બંનેની સાથે એક આપણે ફૂગનાશક નાખી દઈએ રિડોમિલ ગોલ્ડનું મિત્રો તમારે પ્રતિપંપ એક પાઉસ નાખી દેવાનું છે એના કારણે શું થશે જે તમારું પવનના કારણે રીંગણીનો જે છોડ

આ કરી દેવાનું છે પછી મિત્રો તમારે જો કમ્પ્લીટ થઈ જાય અને ખરાડ બરાડ કમ્પ્લીટ થઈ જાય પછી શું કરો મિત્રો અથવા અત્યારે તો શું મિત્રો કોઈ તમે ફ્લાવરિંગની દવાઈઓના ડોઝ નહીં મારી શકો કારણ કે વીસ મિનિટ રહીને તરત વરસાદ આવી જતો હોય છે તો મિત્રો જ્યારે તમને એમ થાય કે હવે કમ્પ્લીટ ખરાડ થઈ ગઈ છે ત્યારે શું મિત્રો તમે જે તમે અત્યારે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ફેન્ટેક પરી આનો જ ઉપયોગ કરો જેના કારણે શું થશે મિત્રો જે તમારું ફ્લાવરિંગ ખરી ગયું હોય જલ્દીથી નવું ફ્લાવરિંગ આવશે અને એમની સાથે મિત્રો શું કરવાનું છે કે જો તમારે એ બધું થઈ જાય પછી મિત્રો તમે પાછું જે એગ્રીલાઇનનું માઇકો રાજા દાવો કંપનીનું હ્યુમિસેલ અને મિત્રો રીડોમેલ ગોલ્ડ આ ત્રણેયનું ટુ આપી દો મિત્રો આટલું થઈ જાય પછી જો મિત્રો તમારી રીંગણી હજી એટલી બહુ ખાસ ઉંમરવાળી અથવા તો મિત્રો કોળાયેલી નથી અને વાત કરી દઉં તો તમે વચ્ચે આંતરખેડ કરી શકો એમ છો તો મિત્રો તમે આગળ ડીએપી પ્લસ મહાતન અને એમની સાથે મિત્રો હ્યુમિક આ ત્રણેયને મિક્સ કરી મિત્રો તમે છોડની નજીક નજીક ફેંકતા જાઓ અને એ આંતરખેડ કરી નાખો જેમના કારણે શું થશે કે જે તમારું ડીએપી ખાતરની એરિયું બધું જમીનમાં જતું રહેશે એટલે તમારા મૂળ સુધી સીધું પહોંચી જશે અને તમને ખૂબ એવું સારું રિઝલ્ટ મળશે એ થઈને મિત્રો તમે પોષી પોશી પાળી સડાઈ દો જે ખેડૂતોએ અત્યારે પાળા નહીં સડાવ્યો રીંગણીની અંદર એમને ખૂબ નુકસાની થઈ જશે કારણ કે અમે નતા સડાવેલા જો બધા જ છોડ આપણા સૂરા દીધા છે પછી મિત્રો તમે પાળા સડાઈ દો અને પછી મિત્રો ભલે લીલું હોય લીલું હોય તો મિત્રો તમે પાણી આપી દો જેથી શું થશે કે તમારું પેલા પાણી આપો તો ચાલશે અથવા તો મિત્રો એ થઈ જાય ત્રણ ચાર દિવસની ખરાડ થાય એટલે રીંગણીને